Banaskantha જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સુરક્ષિત અને સંસ્કારયુક્ત સમાજ નિર્માણ માટે સતત વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. આ પરંપરા એક મહત્વપૂર્ણ પગલું બનેલું છે. SPC Summer Camp 2025, જેનું આયોજન સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે કરાયું હતું. આ સમર કેમ્પનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં શિસ્ત, દેશભક્તિ, શારીરિક તંદુરસ્તી અને સાંસ્કૃતિક જાગૃતિ વધારવાનો હતો. કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓ માટે વિવિધ રસપ્રદ અને લાભદાયક પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં પરેડ, યોગ, વ્યાયામ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ચિત્ર સ્પર્ધા સહિતના વિવિધ સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં વાવ પોલીસ સ્ટેશન હેઠળ આવતા પ્રાથમિક શાળાના એસપીસી વિદ્યાર્થીઓ અને તેમની સાથે શિક્ષક વિહાભાઈ ચાવડા તથા ડીઆઈ શિવાભાઈ પટેલે પણ ઉત્સાહભેર જોડાયા હતા. વિદ્યાર્થીઓ આખો દિવસ જુસ્સાપૂર્વક અને ઉર્જાથી ભરપૂર ભાગ લીધો અને વિવિધ પ્રવૃત્તિઓમાં પોતાનો પ્રતિભાવ દર્શાવ્યું હતું. આવા સમર કેમ્પથી વિદ્યાર્થીઓમાં નાગરિક જવાબદારી, સમાજ પ્રત્યેની સેવાના ભાવ અને આત્મવિશ્વાસ વધે છે તેમ જિલ્લા પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું. આ કાર્યક્રમના અંતે બાળકોને પ્રશંસાપત્રો અને યાદગારી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. SPC Summer Camp 2025 સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો અને વિદ્યાર્થીઓ તથા માર્ગદર્શન આપનાર શિક્ષકોના યોગદાનને જિલ્લા પોલીસ વડા સહિત ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી.
banaskantha જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત એસપીસીના બાળકોનો સમર કેમ્પ તારીખ 2/6/25થી 8/6/25 સુધી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે યોજવામાં આવ્યો, જેની અંદર હું સીપીઓ તરીકે, શિવાભાઈ અમારા સાથી છે, જેઓ ડીઆઈ તરીકે વાવ પોલીસ સ્ટેશનમાંથી અમે 35 બાળકોને લઈને આવ્યા છે. અહીં આગળ વિવિધ પ્રવૃત્તિઓ, કસરત, યોગ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને અવનવી પ્રવૃત્તિઓ દ્વારા ખૂબ જ બાળકોને સરસ મજાના કાર્યક્રમો કરાવવામાં આવ્યા છે.